કેન્દ્રીય સંરક્ષણ મંત્રીએ નવી દિલ્હી ખાતે આયોજિત રાષ્ટ્રીય કેડેટ કોર્પ્સની વાર્ષિક પ્રજાસત્તાક દિવસ શિબિરની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે દેશના વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી આવેલા કેડેટ્સના શિસ્તબદ્ધ પ્રદર્શન અને અદ્ભુત કદમતાલનું નિરીક્ષણ કર્યું હતું. સંરક્ષણ મંત્રીનું સ્વાગત ગાર્ડ ઓફ ઓનર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમણે કેડેટ્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ અને શસ્ત્ર કવાયત નિહાળી હતી. આ શિબિર યુવા કેડેટ્સ માટે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પાઠ શીખવાનું એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ પૂરું પાડે છે. કેડેટ્સને સંબોધતા સંરક્ષણ મંત્રીએ તેમના કૌશલ્ય અને જોમની ભારોભાર પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે એનસીસી એ માત્ર એક સંગઠન નથી, પરંતુ રાષ્ટ્ર નિર્માણ માટેના ભાવિ નેતાઓ તૈયાર કરવાની પાઠશાળા છે. મંત્રીએ કેડેટ્સ દ્વારા તૈયાર કરવામાં આવેલા ફ્લેગ એરિયાની મુલાકાત લીધી હતી, જ્યાં વિવિધ સામાજિક વિષયો પર આધારિત કલાત્મક પ્રતિકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. તેમણે યુવા શક્તિને દેશની સુરક્ષા અને પ્રગતિમાં સક્રિય યોગદાન આપવા તેમજ શિસ્તને જીવનનો મંત્ર બનાવવા પ્રોત્સાહિત કર્યા હતા. આ મુલાકાત દરમિયાન સંરક્ષણ મંત્રીએ શ્રેષ્ઠ દેખાવ કરનાર કેડેટ્સ અને એકમોને પુરસ્કારો આપી સન્માનિત કર્યા હતા. તેમણે એનસીસીના વિસ્તારણ અને આધુનિકીકરણ માટે સરકારની પ્રતિબદ્ધતા દોહરાવી હતી, જેથી વધુને વધુ યુવાનો સંરક્ષણ દળોમાં જોડાવા માટે પ્રેરિત થાય. આ કાર્યક્રમમાં સૈન્યના ઉચ્ચ અધિકારીઓ અને એનસીસીના મહાનિર્દેશક પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસની પરેડમાં એનસીસીની ટુકડી હંમેશા આકર્ષણનું કેન્દ્ર રહે છે અને આ શિબિર તે ગૌરવશાળી ક્ષણ માટેની આખરી તૈયારીઓનું સાક્ષી બની છે.
मुझे अपने वीर जवानों के साथ साथ वहां की कुछ एनसीसी के कैडेट से भी मिलने का अवसर मिला था और यह देखकर मुझे बहुत अच्छा लगा कि हमारी सेकंड लाइन ऑफ डिफेंस भी अपने पूरे जोश में है। जैसे हमारे आर्म फोर्स के जवान थे, फोर्सेस जवान थे, वैसे ही हमारे एनसीसी कैडेट। और मुझे यह भी बताया गया कि ऑपरेशन सिंदूर के दौरान देश भर में जब मॉक ड्रिल्स किए गए तो उसमें हमारे एनसीसी कैडेट्स ने भी जनता को जागरूक करने में बहुत ही महत्वपूर्ण भूमिका आप सबने निभाई है। इसके लिए भी मैं आप सभी एनसीसी कैडेट्स को और आपके माध्यम से सारे देश के एनसीसी कैडेट्स को अपनी तरफ से हार्दिक बधाई देता हूं, उनको मैं शुभकामनाएं देता हूं।